તો હેલો મિત્રો, આજ મારી પાસે છે mini generator ને જોવામાં તો તમને લાગતું છે એક નોર્મલ motor જેવું, પણ આ 1થી 2 એચપીનું કામ કરે છે અને આમાં ટોટલ 5 ગેર આવે છે ને 220 વોલ્ટથી આ ચાલે છે. તો આપણે થોડા ઘણા આરપીએમ આપણા હાથથી આપી ને આપણે જોઈશું આ લેમ્પ અને આ ચાર્જર ઉપાડી શકે કે નહીં, મતલબમાં ચલાવી શકે કે નહીં. ચાલો તો આપણે ટ્રાય કરીએ. તો હવે આને હાથથી તો ન ફેરવી શકીએ, એને માટે આપણે આ જુગાડ બનાવ્યો છે. તો સૌથી પહેલાં એક વસ્તુ તમને બતાવું, પછી આપણે ટ્રાય કરીએ. સગનભાઈ અહીંયા આવો તો હમણાં ઊભો રહે નોર્મલ રીતે. સાસીને આવ્યો ને. તો હવે આપણે આપણા video તરફ જઈએ. સૌથી પહેલા લેમ્પને ઉપાડીએ, પછી આપણે ટ્રાય કરીએ. તો આના કનેક્શન આપી દઈએ. ચાલો તો હવે આ લેમ્પ સાથે ટેસ્ટ કરીએ. આ લાગી ગયું આપણું હેન્ડલ. ચાલો તો હવે આ લેમ્પ આની મદદથી ઉપડે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો તો 1 2 and 3. Oh my God, આ નાની એવી એક motor આ લેમ્પને પણ ઉપાડી શકે છે. તો તમે જોઈ શકો છો કે આ નાનું એવું generator પણ આ લેમ્પને પણ ઉપાડી શકે છે. ચાલો તો આ સેમ પ્રોસેસિંગ આપણે ચાર્જર સાથે ટ્રાય કરીએ ને જોઈએ છે કે આપણે ફોનને ચાર્જ કરી શકે કે નહીં. આમાં ચાર્જિંગ થાય છે પણ આપણા આરપીએમ થોડા ઘણા ઘટે છે.